પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાનેલા ગામે 52 વર્ષીય આધેડ શંકરભાઈ ફકીરભાઈ રાઠોડનું તળાવના ઊંડા પાણીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. ગતરોજ સવારે શંકરભાઈ ઘરેથી ગાયબ થતા તેમની પત્ની સંગીતાબેન તથા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન ગામના તળાવની પાળ પાસે તેમની ચપ્પલ અને કપડાં મળી આવતા આ મામલે તાલુકા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને પગલે ફાયર વિભાગે સ્થળ પર પહોંચી આધેડની તળાવમાં શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ગત મોડી સાંજે શંકરભાઈનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. મૃતદેહ મળી આવતા તળાવની પાળે પરિવારજનોએ ભારે શોકાતુર બન્યા હતા. દીકરીઓના રુદનથી વાતાવરણ ગમગીન બન્યું હતું. આ બનાવને પગલે તાલુકા રૂરલ પોલીસે સ્થળે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે તાલુકા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.